એક ગામમાં એક જ્ઞાની ગુરુ રહેતા. ઘણા શિષ્યો રોજ તેમની પાસે જ્ઞાન મેળવવા આવતા. એક દિવસ એક યુવાન શિષ્ય આવ્યો. એ બહુ વાંચેલો હતો, પણ ગર્વથી ભરેલો. એ ગુરુને બોલ્યો, "ગુરુજી, મને બધું જ આવડે છે, પણ આપની પાસેથી વધુ શીખવા આવ્યો છું." ગુરુએ સ્મિત કર્યા. શિષ્યને ચા પીવા બોલાવ્યા. ગુરુએ ચાની વાટકી ભરી. ભરાઈ ગઈ, પણ ગુરુ ચા ઢાળતા રહ્યા. ચા વાટકી બહાર વહી ગઈ. શિષ્ય ચોંકી ઊઠ્યો, "ગુરુજી, વાટકી તો ભરાઈ ગઈ છે." ગુરુ શાંતિથી બોલ્યા, "બસ એ જ રીતે તું પણ પહેલેથી જ ભરેલો છે." શિષ્ય સમજ્યો નહીં. ગુરુ બોલ્યા, "જે મન ગર્વથી ભરેલું હોય એમાં જ્ઞાન કેવી રીતે સમાશે?" શિષ્યએ માથું ઝુકાવ્યું. એ દિવસે એણે કહ્યું કે ગુરુજી, આજે હું ખાલી મન લઈને આવ્યો છું. ગુરુ હસ્યા, "હવે શીખવા તૈયાર છે." વર્ષો પછી એ જ શિષ્ય પોતે ગુરુ બન્યો. દરેક નવા શિષ્યને એ પહેલી શીખ આપતો, જ્ઞાન મેળવવું હોય તો પહેલાં મન ખાલી કરવું પડે. આ વાત પરથી આપણને શીખ મળે છે કે ગુરુ જ્ઞાન આપે છે, પણ શિષ્યનો વિનમ્ર ભાવ એ જ્ઞાન સ્વીકારવાનું પાત્ર બનાવે છે.